જો મિત્રો, આ છે હળદરનું શાક, તમે જોયું. હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આવ્યા છીએ ફુલચરી હનુમાનજી મંદિર, જોઈ શકો તમે. જો આપણે હિંચકા ને એવું બધું છે. આપણે આવેલ છે પાર્ટીમાં. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, બતાવી તમને કેનું કેનું શાક છે એ બધું બતાવી. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. જો આ છે હનુમાન શંકર ભગવાનનું મંદિર છે, બાર જ્યોતિર્લિંગ ના છે હનુમાન મંદિર. જો આવું બધું છે. પૂંજારી તો પૂજા કરે છે, સફાઈ કરે છે મંદિરની. હનુમાન બતાવે છે. જો મિત્રો, આ છે હળદરનું શાક, તમે જોયું નહીં છે ભાઈ. જો પાપડ છે, સાઈઝ છે, મરચું, રોટલો, ઘી વાળો, બધા જમે છે. ફૂલચરી અત્યારે વાતાવરણ હવે શાંત થઈ ગયું છે ને બે બાજુ હિંચકા ને એવું બધું છે. ને કદાચ તમારે આવવું હોય તો આપણે ફૂલચરી સીધું હનુમાનજી હંજર હનુમાનજી સીધું સીધું આવવાનું, એટલે ફૂલચરી મહાદેવનું મંદિર ને એવું બધું છે. જો જો ઓલો આપણે ખોડીમાં મંદિર છે લેટ થઈને. હાલો તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.